જવાહર મેદાન ખાતે ભગવાન સત્યનારાયણના મંદિરના 104માં પ્રતિષ્ઠા દિવસ નિમિત્તે સત્યનારાયણ ભગવાનની કથાનું જવાહર મેદાન ખાતે આયોજન કરાયું. મહાલક્ષ્મી માતાના મંદિર નિર્માણ અર્થે વીસી લોઢાવાળા પરિવાર, રમણીકલાલ મનોહરદાસ પરિવાર તથા જનકભાઈ રમણીકલાલ શાહ ટ્રસ્ટી દ્વારા ભગવાન શ્રી સત્યનારાયણના 102માં પ્રતિષ્ઠા દિવસ નિમિત્તે ભગવાન સત્યનારાયણની કથાનું આયોજન જવાહર મેદાન ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા, જેમણે કથાનો લાવો લઈ ધન્યતા અનુભવી હતી.
નજરે પડ્યા. પછી કલાવતી કન્યા તેના પિતાને કહે છે કે હે તાત, હવે આપ જલ્દી ઘેર પધારો. તમે શા માટે? અને તે જ દિવસે તેના સગા સંબંધીઓને બોલાવી, ઈષ્ટમિત્ર બ્રાહ્મણને બોલાવી, તેની સાથે સત્યનારાયણ ભગવાનનું વ્રત વૈકુંઠ લોકને વિશે ગયા. ઇતિ શ્રી સ્કંદ પુરાણે રેવાખંડેમાં અધ્યાય ચોથો. શ્રી કુંવર સત્યનારાયણ ભગવાને નિચરણ કર્યું છે, એ માટે હવે જ્યાં હું સત્યનારાયણ ભગવાનનું પૂજન થતું છે ત્યાં હું જઈશ. આવું મનમાં લાવીને રાજા ગોવાળિયાઓની પાસે પાછા આવ્યા અને ભક્તિથી રાજા ગોવાળિયાઓની સાથે સત્યનારાયણ ભગવાનનું પૂજન કરવા લાગ્યા અને ભગવાનનો પ્રસાદ લેવાથી એ રાજા વળી પાછા ધનવાન તથા પુત્રવાન થયા અને મનુષ્ય લોકના વિશે બધા સુખો ભોગવીને અંતે રાજા સત્યપુર એટલે વૈકુંઠ લોકને વિશે ગયા. આવું ઘણું દુર્લભ સત્યનારાયણ ભગવાનનું વ્રત છે. તેને જે કોઈ સ્વીકારે છે અથવા તો જે કોઈ ભક્તિપૂર્વક પુણ્યને ફલ આપનારી આવી આ સત્યનારાયણ ભગવાનની કથાને સાંભળે છે, નારાયણ ભગવાનના પ્રસાદનો અનાદર કર્યો. આ દોષથી રાજા ઘણા દુઃખને પામ્યા હતા. તેવું કે એક દિવસે રાજા હરણનો શિકાર કરવા વનમાં જઈ ઘણા જ પશુઓને મારીને એક વડના થડ નજીક આવ્યા અને ત્યાં એણે સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન થતું જોયું. આ પૂજન ગોપગણ એટલે ગોવાળિયાઓ સર્વે પોતાના ભાઈબંધોનો સાથે ભક્તિથી ભગવાનનું વ્રત પૂજન કરતા હતા. એ જોઈને રાજા એમની પાસે પણ ગયા નહીં. તેમ છતાં એ રાજાએ દૂરથી બે હાથ જોડી નમસ્કાર પણ કર્યા નહીં. તો પણ એ ગોવાળિયાઓએ પૂજન કર્યા પછી પ્રસાદ રાજાની પાસે મૂકી બધા જ પ્રસાદ ખાઈને પરમ આનંદમાં રહ્યા હતા. એ અણિગમ રાજાએ ભગવાનના પ્રસાદનો અનાદર કર્યો, તેથી રાજાના પુત્રનો નાશ થયો.